નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. ગુજરાતમાં અને દેશમાં પેપર ફૂટવા એ કોઈ નવીન વાત નથી. ત્યારે સરકારી ભરતી પરીક્ષાઓમાં paper leak કરવા અને નકલ કરવા બદલ આરોપીને 10 વર્ષની જેલ અને 1 કરોડ રૂપિયાનો દંડ ભરવો પડશે તેવું અને આને પ્રતિબંધિત કરવા માટે કેન્દ્ર સરકારે 6 ફેબ્રુઆરીના રોજ પબ્લિક એક્ઝામિનેશન બિલ પસાર કર્યું હતું, જે બાદ હવે આ કાયદો વધુ કડક બની ગયો છે. જો કે ગુજરાતમાં તો આવો કાયદો પહેલેથી જ છે, જેમાં પણ સજા અને દંડની જોગવાઈ છે, છતાં પણ પેપર ફૂટે છે અને ઉમેદવારોના સપના રોંધાય છે અને ફરી ફરીને સરકાર આ બાબતને લઈને નિષ્ફળ ગઈ હોય તે સાબિત થાય છે. ત્યારે હવે આ મુદ્દાને લઈને આમ આદમી પાર્ટીના પ્રવીણ રામે સરકાર પર સવાલ ઊભા કર્યા છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા પેપર ફોડનારને 10 વર્ષ જેલની સજા તેમજ 1 કરોડ દંડની જોગવાઈ સાથેનો કાયદો બનાવવામાં આવ્યો છે. આવું જ એક વિધેયક ગુજરાત સરકાર દ્વારા પણ ગત માર્ચ મહિનાની અંદર જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે મહત્વની બાબત એ છે કે કાયદાઓ તો ઘણા બધા બને છે, પરંતુ એમનું અમલીકરણ કેટલું થાય છે એ ખૂબ મહત્વનું છે. કારણ કે ગુજરાત રાજ્યની અંદર છેલ્લા ઘણા બધા વર્ષોથી અનેક પેપરો લીક થયા છે, અનેક પેપરોમાં કૌભાંડો થયા છે અને ત્યારે પણ આ વિધેયક અથવા કાયદો નહોતો, પરંતુ એ ગુનેગારને સજા કરી શકાય એવા પ્રાવધાનો તો આપણા બંધારણમાં હતા, આપણા કાયદામાં હતા. છતાં પણ આજે એ ભાજપ સરકારને મારે પ્રશ્ન પૂછવો છે કે પ્રાવધાનો હોવા છતાં પણ આજે કેટલા ગુનેગારો જેલના સળિયાની પાછળ છે? કોઈ નથી. paper leak કરનારા તમામ લોકો, એમના મુખ્ય સૂત્રધાર બજારમાં ખુલ્લા ફરી રહ્યા છે, કારણ કે આપના મળતિયા હતા. ત્યારે આ કાયદા આવ્યા પછી પણ આપ આપના મળતિયાને બચાવી નહીં લો અને એમના ઉપર કડક કાર્યવાહી કરશો, એમની ગેરંટી શું? એટલે મહત્વની બાબત એ છે કે આ કાયદાઓનું અમલીકરણ થવું ખૂબ જરૂરી છે. જો અમલીકરણ ન થાય તો એમનો સીધો મતલબ એ થાય છે કે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે. આ ચૂંટણીમાં જે યુવાનો આપનાથી નારાજ છે એને આપના તરફ લેવા માટેનો માત્ર ને માત્ર આ પ્રયાસ છે, એનાથી વિશેષ કાંઈ નથી. Pravin Ram, ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી, ગુજરાત.
આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયો લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.